આજના આધુનિક યુગમાં નારી આત્મવિશ્વાસ સાથે કદમ મિલાવી શકે અને વર્તમાન સમયને સમજી શકે તે માટે ભારત વિકાસ પરિષદ ગુજરાત ઉત્તર પ્રાંત દ્વારા મહિલાઓ માટે નારી શક્તિ સંમેલનનું આયોજન થરાદ શાખાના યજમાન પદે રાખવામાં આવ્યું હતું. નારી શક્તિ સંમેલન બે હજાર ચોવીસની શરૂઆત દીપ પ્રાગટ્ય અને વંદે માતરમથી કરવામાં આવી. ત્યારબાદ મહેમાનોનો પરિચય અને સ્વાગત કરવામાં આવ્યો. આ સંમેલનમાં મુખ્ય વક્તા નીતાબેન એન પ્રજાપતિ તેમજ વક્તા ડોક્ટર નેહાબેન એસ પારેખ હાજર રહ્યા હતા. આ બંને વક્તાઓએ સાહિત્ય અને કલાઓમાં મહિલા સંસ્કૃતિ અને વારસો તેમજ નારી સશક્તિકરણ, ભારતીય પરિવેશ અને પશ્ચિમ પરિવેશમાં નારીવાદ વિશે સુંદર વક્તવ્ય આપ્યું હતું. સમારોહના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ડોક્ટર મેહુલભાઈ નાયક, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ હતા. થરાદ શાખાની બહેનો દ્વારા ગણેશ વંદના કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાંત પ્રમુખે આવકાર પ્રવચન કર્યું હતું અને મહેમાનોએ ઉદ્બોધન કર્યું હતું. અંતમાં પ્રાંત મહિલા સંયોજિકાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ગુજરાત ઉત્તર પ્રાંતના મંત્રી પારસભાઈ ખમારે આભાર વિધિ કરાવી અને રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. આ નારી શક્તિ સંમેલનમાં ઉત્તર ગુજરાતની તમામ શાખામાંથી મહિલા સંયોજિકા, સહસંયોજિકા અને અન્ય મહિલાઓ તેમજ થરાદ શાખા તેમજ શહેરની પાંચસોથી વધુ બહેનો ઉપસ્થિત રહી હતી. તેમજ તમામ શાખામાંથી પ્રમુખ, મંત્રી અને ખજાનચી પણ હાજર રહ્યા હતા.